નમસ્કાર મિત્રો, આજે આપણે samajikvigyan swadhyaypothi ભાગ નંબર 2, એમાં પહેલું ચેપ્ટર ચાલો ઇતિહાસ જાણીએની ચર્ચા કરીએ. પ્રશ્ન 1 છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. નંબર 1 છે, તમારે ભુર્જ નામના વૃક્ષો જોવા છે તો તમે રાજ્યથી કઈ દિશાએ જશો? ઉત્તર, દક્ષિણ, પૂર્વ કે પશ્ચિમ? તો એનો જવાબ આવશે એ ઉત્તર. ક્વેશ્ચન નંબર 2, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્રો જોવા તમે કયા સ્થળે જશો? પાલીતાણા, વડોદરા, પાટણ કે અમદાવાદ? તો એનો જવાબ આવશે ડી અમદાવાદ. ક્વેશ્ચન નંબર 3, પ્રાચીન સમયમાં રાજા શિલાઓ પર લખાણ કોતરાવતા તે લખાણને શું કહેવામાં આવે છે? ભોજપત્ર, તાડપત્ર, તામ્રપત્ર કે અભિલેખો? તો એનો જવાબ આવશે ડી અભિલેખો. ક્વેશ્ચન નંબર 4ની આપણે ચર્ચા કરીશું. પંચમાર્ક સિક્કા માટે નીચેની કઈ બાબત સુસંગત છે? ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવતા સિક્કા, કે ભારતમાં ઈસવીસન પૂર્વ 5મી સદીના સૌથી જૂના સિક્કા, કે પછી સિક્કા પર રાજાનું નામ, ધર્મ, સંસ્કૃતિ તથા તેના સમય વગેરેની માહિતી મળે છે, અથવા ડી ઉપરના તમામ. તો આનો જવાબ આવશે ડી ઉપરના તમામ. ક્વેશ્ચન નંબર 5, ગુજરાતમાં અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા જિલ્લામાં જશો? A Rajkot, B Bhavnagar, C Junagadh કે ડી ગીર સોમનાથ? તો જવાબ આવશે સી જુનાગઢ. ક્વેશ્ચન નંબર 6, નીચે પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? LD Institute of Indology Navrangpura, Bhoje અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ, કે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, કે પછી ડી મહાત્મા મંદિર ગાંધીનગર? તો એનો જવાબ આવશે ડી મહાત્મા મંદિર ગાંધીનગર. ક્વેશ્ચન નંબર 7, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? ઇન્ડસ, હિન્ડોસ, ગંગા કે યમુના? તો એનો જવાબ આવશે બી હિન્ડોસ. ક્વેશ્ચન નંબર 8, તામ્રપત્રો માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તાંબાના પતરા ઉપર કરવામાં આવતું લખાણ, ગુજરાતમાં આવા તામ્રપત્રો મોટી સંખ્યામાં મળી આવેલ છે, કે ફક્ત એ સાચું, કે ડી એ અને બી બંને સાચા? તો એનો જવાબ આવશે ડી એ અને બી બંને સાચા. નંબર 9, પ્રાચીન સમયમાં માનવી નીચે પૈકી શેનો ઉપયોગ કરતો ન હતો? પથ્થર, હાડકાં, ઓજારો કે સિક્કા? તો એનો જવાબ આવશે ડી સિક્કા. ક્વેશ્ચન નંબર 10ની ચર્ચા કરીએ. ઇન્ડિયા અને ભારત માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે?
ક્વેશ્ચન નંબર, તો એનો જવાબ છે ઇન્ડિયા શબ્દ ઇન્ડસ ઉપરથી ઉતરી આવેલ છે, ભારત નામ ઋગ્વેદમાંથી જાણવા મળેલ છે, કે સી એ અને બી બંને સાચા, કે ડી ઉપર પૈકી એક પણ નહીં. તો એનો જવાબ આવશે એ અને બી બંને સાચા. ક્વેશ્ચન નંબર 11, નીચે પૈકી કોનો ભારતમાં આવેલ વિદેશી મુસાફરમાં સમાવેશ થતો નથી? પ્લિની, મેગેસ્થનીસ, યુઅન સ્વાંગ કે ક્રિસ્ટોફર કોલમ્બસ? તો એનો જવાબ આવશે ડી ક્રિસ્ટોફર કોલમ્બસ. નંબર 12, ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ થયો હતો. આ કઈ સદીની વાત કહી છે? કે 18મી સદીની, બી 19મી સદીની, સી 20મી સદીની કે ડી 21મી સદીની? તો આ છે બી 19મી સદીની વાત છે. પ્રશ્ન નંબર 2 છે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. નંબર 1, તાડપત્રો એટલે ખાલી જગ્યા નામના વૃક્ષના પર્ણ પરનું લખાણ. તો એનો જવાબ આવશે તાડ. બીજા નંબરની ખાલી જગ્યા, ભારતમાં 2500 વર્ષ પહેલાં ખાલી જગ્યા નદીના કિનારે ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. જવાબ આવશે સિંધુ. નંબર 3, ઈસવીસન એટલે ખાલી જગ્યાના જન્મ પછીના વર્ષો. તો ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર 4, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ખાલી જગ્યા નદીથી પરિચિત હતા. તો એનો જવાબ આવશે સિંધુ. પાંચમી ખાલી જગ્યા, સાલવારીમાં એડીને બીજા ખાલી જગ્યા તરીકે પણ લખવામાં આવે છે. તો એને કહીશું આપણે ઈસવીસન. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, સિંધુ નદી ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલ છે. તો આ વિધાન સાચું છે. નંબર 2, તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલા લખાણને ભોજપત્ર કહે છે. તો એ છે વિધાન ખોટું. નંબર 3, ભારતમાં સિંધુ નદીના કિનારે આજથી 4500 વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં હતા. તો આ વિધાન સાચું છે. નંબર 4, ગ્રીસના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા. તો એ પણ વિધાન સાચું. પાંચમાં છે એડી, એનો અને ડોમિની બંને શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે. તો આ વિધાન છે ખોટું. ક્વેશ્ચન નંબર 4, બંધ બેસતા જોડકા રચો. વિભાગ એમાં બીસી, એડી, સીઈ અને બીસીઈ આપ્યું છે અને વિભાગ બમાં સાધારણ યુગ, સાધારણ યુગ પૂર્વે, ઈસવીસન પૂર્વે, વિક્રમ સંવત કે ઈસવીસન. તો પહેલામાં આવશે નંબર 3, બીજામાં આવશે નંબર 5 ઈસવીસન, સીઈમાં તો આવશે નંબર 1 સાધારણ યુગ અને બીસીઈ તો એ થશે નંબર 2. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર 5, મને ઓળખો. હું પથ્થર પર કોતરીને લખાયેલો લેખ છું. તો એનો જવાબ આવશે શિલાલેખ. નંબર 2, હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું. તો એનો જવાબ આવશે હિમાલય. નંબર 3, હું ભારતમાં સૌથી જૂના સિક્કા છું. તો પંચમાર્ક સિક્કા. નંબર 4, હું માનવ સમાજનો ભૂતકાળ જાણવા સંશોધન કરું છું. તો એનો જવાબ આવશે પુરાતત્વવિદ. પાંચમો પ્રશ્ન છે, હું પ્રાચીન ગ્રંથ છું, મારામાં ભારત નામનો ઉલ્લેખ થયેલ છે. તો એનો જવાબ આવશે ઋગ્વેદ.
પ્રશ્ન નંબર 6, નીચેની ઘટનાઓ સાલવારી પ્રમાણે ચડતા ક્રમમાં નંબર આપો. ઘટના આપેલી છે ઈસુ ખ્રિસ્તનું જન્મવર્ષ, સિંધુ નદીના કિનારે શહેરનું નિર્માણ, તમારું જન્મવર્ષ, ઈસવીસન 2024નું વર્ષ, વિક્રમ સંવત 2082નું વર્ષ, ભારત દેશની આઝાદીનું વર્ષ અને પંચમાર્કના સિક્કાઓનું નિર્માણ. તો અહીંયા 3 3 ક્રમ નંબર 3 3 એ બે બે વાર આવે છે. સિંધુ નદીના કિનારે શહેરનું નિર્માણ એ પહેલા નંબર ઉપર આવશે. 2 નંબર નહીં આવે કારણ કે અહીંયા 3 નંબર બે વખત આવે છે, એક જ સમયે એમની સાલવારી છે એટલે. ચોથા નંબરે આવશે ભારતની દેશની આઝાદીનું વર્ષ, પાંચમા નંબરે આવશે તમારું જન્મ વર્ષ, છઠ્ઠા નંબરે ઈસવીસન 2024નું વર્ષ અને સાતમા નંબરે વિક્રમ સંવત 2082નું વર્ષ. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. નંબર 1, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો કયા છે? તો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કાઓ, સ્થાપત્યો, ઇમારતો, કિલ્લાઓ, પ્રવાસીઓની નોંધો, ઓજારો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે. નંબર 2, પ્રાચીન સમયમાં માનવી શાના પર લખાણ કરતો હતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો, ભોજપત્રો, શિલાલેખો, સ્તંભો, તામ્રપત્રો વગેરે જેવી વસ્તુઓ પર લખાણ કરતો હતો. નંબર 3, ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો કઈ ભાષામાં લખાયેલા હતા? તો ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો મુખ્યત્વે સંસ્કૃત, પ્રાકૃત અને તામિલ ભાષામાં લખાયેલા હતા. ક્વેશ્ચન નંબર 4, અભિલેખોથી કઈ કઈ બાબતો જાણવા મળી શકે છે? તો અભિલેખોથી રાજાઓ, તેમનો શાસનકાળ, રાજ્ય વિસ્તાર, વહીવટી વ્યવસ્થા, ધાર્મિક બાબતો, સામાજિક જીવન, સંસ્કૃતિ અને તે સમયની ઘટનાઓ વિશેની બાબતો જાણવા મળી શકે છે. ક્વેશ્ચન નંબર 5, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો પ્રાચીન સમયમાં ભારતમાં મેગેસ્થનીસ, ફાહિયાન, યુએન સાંગ જેવા મુસાફરો આવ્યા હતા. ક્વેશ્ચન નંબર 6, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું શું મળી આવે છે? તો ઇમારતોના અવશેષો, સિક્કાઓ, પથ્થરો અને ઈંટોના બનેલા મકાનો, વાસણો, આભૂષણો, હથિયારો, સિક્કાઓ, હથિયારો, શિલ્પો વગેરે મળી આવે છે. 7 નંબર છે, પ્રાચીન નગરો મોટે ભાગે નદી કિનારે જ શા માટે વિકાસ પામેલા હતા? તો નદીઓ પીવા માટે અને સિંચાઈ માટે પાણી પૂરું પાડતી હતી અને જમીન ફળદ્રુપ હતી તથા નદીઓ ખોરાક અને અન્ય સંશોધનો પૂરા પાડતી હતી એટલા માટે. ક્વેશ્ચન નંબર 8 છે, ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? તો ભારત ભૂમિનું નામ ભરત નામના રાજા અથવા ભરત નામના માનવ સમૂહ પરથી પડ્યું હોવાનું મનાય છે.
ક્વેશ્ચન નંબર 8 છે, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. પહેલો છે તાડપત્રો. તો તાડપત્રો એટલે તાડના વૃક્ષના પર્ણ ઉપર રખાયેલી હસ્તપ્રતો તાડપત્રો કહેવાય છે. આ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતી એક પદ્ધતિ હતી. ક્વેશ્ચન નંબર 2, ભોજપત્રો. ભોજપત્રો એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની આંતરછાલ પર લખાયેલી હસ્તપ્રતો પ્રાચીન સમયમાં તેના પર લખાણ કરવામાં આવતું હતું. નંબર 3 છે અભિલેખો. તો અભિલેખો એટલે ધાતુઓ કે પથ્થર પર કોતરીને કરવામાં આવેલ લખાણ. આ લેખો લાંબા સમય સુધી ટકી રહે છે. ક્વેશ્ચન નંબર 4, તામ્રપત્રો. તો તામ્રપત્રો એટલે તાંબાના પતરા પર કોતરીને લખાયેલા લેખ, જેનો ઉપયોગ રાજા મહારાજાઓએ દાન કરેલી રકમ અથવા જમીનની વિગતો તેમાં લખાવતા. પ્રશ્ન નંબર 9 છેલ્લો પ્રશ્ન છે, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરવાની છે. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય કે સંગ્રહાલયની મુલાકાત લઈ માહિતી મેળવી અને તેના વિશે નોંધ તૈયાર કરજો. વિડીયો ગમ્યો તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.